આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર પરેશ મારુ વાંચે છે. નમસ્કાર. કચ્છમાં આજે વરસાદી માહોલ યથાવત છે. જિલ્લાના મોટાભાગના તાલુકામાં ક્યાંક ઝરમર તો ક્યાંક ધોધમાર વરસાદ અત્યારે પડી રહ્યો હોવાના અહેવાલ મળી રહ્યા છે. ભુજ સહિત તાલુકાના માનુકવા, સામત્રા, મોખાણા, દહીસરા, દેસલપર સહિતના ગામોમાં વરસાદ પડી રહ્યો છે. તો માંડવી તાલુકાના કોડાય, લાયજા, ભાડઈ, ત્રગડી, આસંબિયા, મઉ, કોકલિયા, ગોધરા, ગઢશીશામાં ધોધમાર વરસાદ પડ્યો હતો. માંડવી પંથકમાં વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાયા હતા. નખત્રાણા તાલુકાના દેવપર, વિથોણ, સાંગનારા તેમજ અન્ય ગામોમાં વરસાદ પડ્યો છે. અંજાર તાલુકાના ખેડોઈ, મથડા, નવી દુધઈ, ધમડકા સહિત ગામોમાં અને રાપર તાલુકાના ખેંગારપર, રામવાવમાં વરસાદ પડ્યાના અહેવાલ છે. અબડાસા અને લખપતના ગ્રામ્ય વિસ્તારમાં પણ ઝરમર સ્વરૂપે વરસાદ પડ્યાના અહેવાલ મળી રહ્યા છે. ભુજ નખત્રાણા રાજ્ય ધોરીમાર્ગ પર વરસાદના પગલે પાણી ફરી વળ્યા હતા. હાઈવે પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને મુશ્કેલી સર્જાઈ હતી. જિલ્લા કંટ્રોલ રૂમમાં મળેલી માહિતી અનુસાર સવારે 6થી સાંજના 6 વાગ્યા સુધી પૂરા થતા 12 કલાક દરમિયાન લખપતમાં 6, નખત્રાણામાં 4, અંજારમાં 8, ભુજમાં 17, રાપરમાં 19, માંડવીમાં 33 મિલીમીટર વરસાદ નોંધાયો છે. કચ્છમાં સૌથી વધુ મુન્દ્રામાં 50 મિલીમીટર વરસાદ પડ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 7 દિવસ દરમિયાન રાજ્યની સાથે કચ્છના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડે તેવી સંભાવના છે. કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અંતર્ગત કચ્છમાં 1709 પ્રાથમિક અને 294 માધ્યમિક શાળાઓમાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. શાળા પ્રવેશોત્સવ દરમિયાન દાતાઓએ રોકડ તથા વસ્તુ સ્વરૂપે દાનની સરવાણી વહેવડાવતા અંદાજિત 41,62,066 રૂપિયાનું દાન પ્રાપ્ત થયું હતું. કચ્છમાં આંગણવાડી બાલ મંદિરમાં 6579 બાળકોનું નામાંકન, જ્યારે બાલવાટિકામાં 19,111 બાળકોએ પ્રવેશ મેળવ્યો હતો. ધોરણ 1માં 5498 બાળકો સાથે 299 બાળકોએ પુનઃ પ્રવેશ મેળવ્યો હતો. ધોરણ 9માં 20,372, જ્યારે ધોરણ 11માં 6974 વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો હતો. આ સાથે 73 દિવ્યાંગ બાળકોનું પણ નામાંકન કરવામાં આવ્યું હતું. શાળા પ્રવેશોત્સવ દરમિયાન 17 શાળાઓમાં ટ્રાન્સપોર્ટેશનની સુવિધા શરૂઆત કરવામાં આવી છે. તેમજ 141 કન્યાઓને વિદ્યાલક્ષ્મી બોન્ડ ચૂકવવામાં આવ્યા હતા. ભુજમાં આર્ય સમાજ પ્રેરિત સમસ્ત જીવ કલ્યાણ સમિતિ આયોજિત પર્યાવરણ શુદ્ધિ વર્ષા મહાયજ્ઞમાં ગઈકાલે મોટી સંખ્યામાં યજ્ઞ પ્રેમીઓ ઉમટ્યા હતા. હરિદ્વારથી ખાસ આવેલા યજ્ઞદેવજી મહારાજે યજ્ઞને માત્ર ધાર્મિક અનુષ્ઠાન નહીં પણ અનુભવ અને પ્રયોગાત્મક પરિણામ દ્વારા અસાધ્ય રોગોની સારવારનું માધ્યમ ગણાવ્યું હતું. આ વર્ષા મહાયજ્ઞનું મંગળવારે સમાપન થશે. આગામી વર્ષા મહાયજ્ઞ ભચાઉના ગુણાતીતપુર ખાતે યોજવાનો સંકલ્પ લેવામાં આવ્યો હતો.
નખત્રાણા તાલુકાના ભાજપના ઉપક્રમે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં વિકસિત ભારતના 11 વર્ષની સિદ્ધિને પ્રદર્શિત કરવાના હેતુથી કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ જણાવ્યું કે આજથી 11 વર્ષ પૂર્વે નરેન્દ્ર મોદીએ સુકાન સંભાળ્યું ત્યારથી કાશ્મીરનો વિકટ પ્રશ્ન, આતંકવાદ જેવા અનેક પ્રશ્નો ઉકેલાતા સુરક્ષિત ભારત, નિર્ભર ભારતના સંદેશ સાથે વિશ્વમાં વિકસિત દેશોમાં ચોથા ક્રમાંકે સ્થાન પામી વધુ વિકાસના પંથે આગળ વધી રહ્યું છે. કાર્યક્રમમાં સરકારના 11 વર્ષની સિદ્ધિઓને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા રજૂ કરાઈ હતી. માંડવી તાલુકાની ગઢશીશા કન્યા પ્રાથમિક શાળામાં ડ્રગ્સ નાબૂદી માટે જનજાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. પોલીસ સ્ટેશનના માર્ગદર્શન હેઠળ કન્યા શાળાના ધોરણ 8ના બાળકોને ડ્રગ્સ નાબૂદી માટે જનજાગૃતિ આવે તે માટે માર્ગદર્શન અપાયું હતું. ઘરે વાલીઓને પણ ડ્રગ્સ નાબૂદી અંગે જાગૃત કરવા માટે બાળકોને શપથ લેવડાવાયા હતા. જિલ્લા મથક ભુજમાં છેલ્લા 3 વર્ષથી કચ્છના સાંસદ અને પ્રદેશ ભાજપ મહામંત્રી વિનોદભાઈ ચાવડા કચ્છ લોકસભા પરિવાર અને સમાજ નવનિર્માણ ટ્રસ્ટ દ્વારા open Kutch day night cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે સૌથી લાંબી ક્રિકેટ ટુર્નામેન્ટનું સફળતાપૂર્વક આયોજન કરાયું હતું. આ વખતે 97 દિવસ ચાલેલી ટુર્નામેન્ટમાં 581 ટીમો જોડાઈ હતી, જેમાં 7500થી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો. 500થી વધુ મેચો રમાઈ હતી. આ સિદ્ધિ બદલ સાંસદ કચ્છ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટને વર્લ્ડ રેકોર્ડ ઇન્ડિયામાં સ્થાન મળ્યું છે. ગાંધીધામ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા 400 ક્વાર્ટરમાં શાકભાજી માર્કેટમાં પ્લાસ્ટિક જપ્તી ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. લારી ધારકો પાસેથી 120 માઇક્રોનથી ઓછી જાડાઈ ધરાવતી આશરે 10 કિલો પ્લાસ્ટિક કેરી બેગ જપ્ત કરવામાં આવી હતી અને કાપડની થેલીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.